આજે સુરમાના લાડુની વાત કરવાની છે. સુરમાના લાડુ કાર્બોહાઈડ્રેટ, ફેટ અને પ્રોટીન વડે યોગ્ય રીતે આરોગ્યદાયી અને બળ પોષક મળે તેવા છે. સુરમાના લાડુનો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ આપણે સમજીએ. લાડવામાં કાર્બોહાઈડ્રેટ એટલે ઘઉંનો લોટ, ફેટ એટલે શુદ્ધ ઘી, ગોળ કે ખાંડના ગુણો વિશે જાણીએ તો આજે હેલ્ધી કોન્શિયસ લોકોની આંખો ચાર થઈ જાય, પણ ખરી ખૂબી લાડવા બનાવવાની રીતમાં છે. ઘઉંના લોટરૂપી કાર્બનને બાંધીને મૂઠિયા બનાવે તે શુદ્ધ ઘીની ફેટમાં તળવામાં આવે, જેથી ઘઉંના લોટને કણે કણ પર શુદ્ધ ઘીનું થઈ જાય. પછી તેનો ભૂકો કરીને ચોળીને ગોળ કે દળેલી ખાંડ ભેળવવામાં આવે અને તેની સાથે ઉપરથી ઘી ઉમેરવામાં આવે, જેથી ગોળની કણી કણી ઉપર ઘીનું ફરીથી એક પડ થઈ જાય. વાળેલા ગોળ લાડવા ઉપર ખસખસનું મુક્ત પડ ચડાવવામાં આવે. આ ખસખસના ઝીણા ઝીણા બીજની સાઇઝ 2 માઇક્રોન તરીકે ઓળખાય છે. આ દરેક સ્ટેપનું મહત્ત્વ છે. ફર્સ્ટ સ્ટેપમાં લગાવેલું ખસખસ શરીરમાં જાય એટલે ડાયાબિટીસ, શુગર સ્પાઇક સાથે ખસખસ first line of defence active કરે, તેને કારણે લાડવાની ડીકમ્પોઝિશન.